નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુભાનપુરા ઇલોરા પાર્ક ગાર્ડન જોગિંગ ટ્રેકનું પંદરમી ઓગસ્ટે થનાર મેયર અને સ્થાયી સમિતિ અધ્યક્ષને કારણે લોકાર્પણ નહીં થવાના આક્ષેપ સાથે જાગૃત સ્થાનિક રહીશોએ જાતે જ લોકાર્પણ કર્યું છે. વડોદરાના સુભાનપુરા ઇલોરા પાર્ક ગાર્ડન જોગિંગ ટ્રેકનું પંદરમી ઓગસ્ટે મહાનગરપાલિકા દ્વારા લોકાર્પણ થવાનું હતું. જો કે મહાનગરપાલિકા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું ન હતું. મેયર પિંકીબેન સોની અને સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના કારણે આ નવીન ગાર્ડન જોગિંગ ટ્રેકનું લોકાર્પણ કરવામાં આવ્યું ન હોવાના સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યા છે. ત્યારે જાગૃત નાગરિક રહીશોએ નવીન ગાર્ડન જોગિંગ ટ્રેકનું જાતે જ લોકાર્પણ કર્યું છે. જાગૃત નાગરિકોના જણાવ્યા અનુસાર, મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના અથાગ પ્રયત્ન બાદ આ નવીન ગાર્ડનની ભેટ સુભાનપુરાના રહીશોને મળી છે. ગાર્ડન ડિરેક્ટર મંગેશ જયસ્વાલે પણ વિશેષ રસ લઈ જંગલમાં કામ કર્યું છે. ગાર્ડન ડિરેક્ટર મંગેશ જયસ્વાલે પણ વિશેષ રસ લઈ આ ગાર્ડનમાં કામ કર્યું છે, જેથી ઇલોરા પાર્ક, સુભાનપુરા, રેસકોર્સની અનેક સોસાયટીઓમાં રહેતા રહીશો આ ગાર્ડન જોગિંગ ટ્રેકનો લાભ લઈ શકશે, જેને લઈને સ્થાનિક રહીશોએ સીએમઓ અને પીએમઓમાં મનમાની કરનાર પદાધિકારીઓની ફરિયાદ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.